બનાસકાંઠાના દિયોદરમાં જૂની વિવિધ પડતર માંગોને લઈ ત્રીજા દિવસે પણ શિક્ષકોનો વિરોધ યથાવત રહ્યો છે. આજે ત્રીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના શિક્ષકો સહિત વિવિધ કર્મચારી મંડળોએ પોતાના શૈક્ષણિક કાર્ય દરમિયાન જૂની પેન્શન યોજનાને લઈ જૂની પડતર વિવિધ માંગો માટે સરકાર સામે બાયો ચડાવી છે. આજે ત્રીજા દિવસે દિયોદર તાલુકાના શિક્ષકોએ શૈક્ષણિક કાર્ય દરમિયાન કાળા કપડાં પહેરી સરકાર સામે બંડ પોકાર્યો છે. જ્યાં સુધી સરકાર દ્વારા વિવિધ જૂની પડતર માંગો નહીં સંતોષાય ત્યાં સુધી વિવિધ કર્મચારી મંડળોના સંગઠનો અને શિક્ષણ સંઘોના મંડળોના શિક્ષકોએ જૂની પેન્શન યોજના અમલમાં મૂકવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ યથાવત રાખશે તેવું જણાવ્યું હતું. દિયોદર તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોએ જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર પ્રશ્નોની માંગને લઈ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. સરકાર દ્વારા વારંવાર ઠાલા વચનો આપી અમારા સંગઠનોના હોદ્દેદારો સાથે બેઠક યોજી ખોટા વચનો આપી સરકારે અમારા હક અને અધિકારો છીનવી લીધા છે. જૂની પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવી નથી ત્યારે જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર જૂની માંગો નહીં સંતોષાય ત્યાં સુધી આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા તમામ કર્મચારી મંડળો અને શિક્ષકોના મહામંડળો રોડ રસ્તા ઉપર આવશે અને જલદ આંદોલન કરવાની શિક્ષકોએ ચીમકી ઉચ્ચારી છે.
નેતૃત્વ નીચે GUJARAT રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને GUJARAT રાજ્ય મહામંડળના સંયુક્ત ઉપક્રમે આજે ત્રણ દિવસથી અમારા પ્રતિકારાત્મક માગણી માટેના ચાલી રહ્યો છે, જેમાં પ્રથમ બે દિવસમાં અમે કાળી પટ્ટી ધારણ કરીને અમારી માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી અને આજે સમગ્ર કર્મચારી બધા કાળા ડ્રેસમાં આવીને અમારી જે પડતર માગણીઓ છે એમાં મુખ્ય જે માગણી છે એ જૂની પેન્શન યોજનાની છે. એક ચાર બે હજાર પાંચમાં જે કર્મચારીઓ પહેલા લાગ્યા છે એ બધાને કેન્દ્રના ધોરણે જૂની પેન્શન યોજના લાગુ થયેલી છે, જેમાં GUJARAT સરકારનો આ એક પડતર પ્રશ્ન છે અને એના પછીમાં પણ જે કર્મચારીઓ લાગ્યા છે એ બધાને જૂની પેન્શન યોજના બહાલ થાય અને સાથે સાથે સાતમા પગાર પંચના ભથ્થાઓની પણ પડતર પ્રશ્નો જે બાકી છે એ માટે પણ અમે માગણી માટેના આ ત્રણ દિવસનો અમારો આજે ત્રીજા દિવસનો કાર્યક્રમ છે અને આગામી ત્રેવીસ બે ગાંધીનગર ખાતે ધરણાનો પણ કાર્યક્રમ છે.
GUJARAT કર્મચારી મહામંડળ અને GUJARAT કર્મચારી મોરચાના આદેશ અનુસાર અને GUJARAT રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ અનુસાર બનાસકાંઠા જિલ્લા કર્મચારી મહામંડળ અને કર્મચારી મોરચો અને અમારા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, આ તમામના આદેશ અનુસાર આજે અમારા તમામ કર્મચારીઓ પોતાની ફરજ ઉપર તારીખ ચૌદ અને પંદર બે દિવસ કાળી પટ્ટી ધારણ કરી છે અને આજે સોળ તારીખે સંપૂર્ણ પોતાનો પોશાક કાળો પહેરી અને સરકાર સામે અમે અમારી કેટલીક માગણીઓ માટે અમે એમને અમારી જે માગણીની જે વાત છે તેમને પહોંચાડવા માટે અમે આજે આ પોશાક પહેરી અને એમની સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. તો અમારી માગણી જલ્દી સંતોષાય એવી અમારી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ.
Khengar Chauhan, GTV news, Banaskantha.